રામાપીરના દર્શન કરાવીશું. એમ જ તે ત્યાં આજે અમારે દેગ પણ હોય તો દેગના પણ તમને દર્શન કરાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર. આ અમારે મંદિર છે, તો અત્યારે અમે મંદિરે પગી ગયા છીએ અને અમારે સુરાભાઈ અમારી પહેલાં પગી ગયા છે અને એ મળ્યા છે દેગ બનાવવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે તમને લાઈવ દેગના પણ દર્શન કરાવવાના છે અને રામાપીરના મંદિરની અંદર પણ તમને દર્શન કરાવીશું. તો વિડીયોમાં લાઈવ બન્યા રહેજો. તો જો મિત્રો, આ છે અમારું રામાપીરનું મંદિર અને અત્યારે અમે મંદિરે પહોંચી ગયા છીએ અને અમારા સુરાભાઈ છે એ અત્યારે દેગ બનાવે છે. પહેર્યું એમાં શું વાંધો?
ટાઈટ નથી.
હે, તો તમે કેમ જર્સી કાઢી નાખી સુરાભાઈ?
વિડીયો ઉતારે એટલે ટાઈટ નથી, એટલે
ત્યાં વિડીયો ઉતારો તેમાં શું છે?
ટાઈટ નથી. સુલા કાઢવા જેવો છે.
તો જો અહીંયા અમારે સુરાભાઈ દેગ બનાવે છે અને આજ તમને લાઈવ દેગના દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારી ચેનલનું નામ છે બોલતો ગુજરાતી. તો વિડીયો ઠેઠ સુધી જોઈજો અને તમને જે રામાપીરના દર્શન પણ કરાવવાના છે અને દેગ જે બને એ દેગ અમારે લાઈવ દેગના દર્શન પણ તમને કરાવવાના છે. જો આ અમારું મંદિર છે અત્યારે, તો હું અત્યારે જો ને હાલો ને મંદિરની અંદર જાય રામાપીર બાપાને તમને દર્શન કરાવું. હજી તો જો કે દેગ થાય પછી દેગ ઝારવાની, દેગ ઉતારવાની એ તમને દર્શન કરાવે. તો આ અત્યારે અમારું છે મંદિર, જોઈ લો મિત્રો. જે બધા આવતા જાય છે ને આજ હું વહેલા નવરો થઈ ગયો તો હું એવો છું વહેલા હેઠ. અને આ બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે, પણ હજી અમારે આ બધું કામ હજી અહીંયા બાકી છે, મંદિરનું અધૂરું અડધું કામ છે.
અહીંથી શરૂઆત કરી ભૂલા બધા.
હાલો મિત્રો, તો જો અત્યારે દેગની અત્યારે ફૂલ તૈયારી છે.
ઓલી સાઈડ ઉભા રહે ઘડીક એમ હોય, ઓલી સાઈડ ઉભા રહે.
ભાઈ તમે શું કરો છો? આ
હા, કાજુ ને બદામ કટિંગ કરું છું ભાઈ.
કાજુ ને બદામ કટિંગ કરો છો?
કર તારા ધીમે ધીમે કર અધેર રાખ.
અચ્છા. ચિરાગભાઈ અત્યારે દૂધ દેગમાં નાખે છે અને સુરાભાઈ દેગ હલાવે છે. તો જો મિત્રો, આ અત્યારે અમારા મંદિરે દેગ બને છે. હા, તો અમારે જો ચિરાગભાઈ મળ્યા છે હવે બદામ ખાંડવા.
બદામ ખાંડવા. હું આવી ગયો. રાખતો છે
અને આ જો આ નવરીનો હજી હાલ્યો આવે છે આ.
કે અહીંયા નાખતી હતી. આયા આયા દ્રાક્ષ એમ કીધી.
છે ને બાપા.
નાખવાની છે પણ તે હોય.
આવજો.
જો ઉતારે તો વીડિયો ધ્યાન રાખજે.
તો હાલો મિત્રો, જો અમારે સુરાભાઈ મળ્યા છે હવે કાજુ ને બદામ ને એવું નાખવા. ઘટશે નહીં ને સુરાભાઈ?
નહીં નહીં,
એવું નાખ્યું
દ્રાક્ષ,
દરાક્ષ ધરાક કયો ને
આ કાજુ, કાજુ.
એ એ કાજુ છે.
હા, બધા માહિતી રાખી હતી.
આ શું છે?
એ છે બદામ.
જો અત્યારે અત્યારે અમારા બધા મંડળના સભ્યો બધા આવી ગયા છે. તો હાલો મિત્રો, તો જો અત્યારે અમારે દેગ અહીંયા સુરાભાઈ મળ્યા છે હવે બનાવવાના. બધા અમારે જો આ મંડળના સભ્યો આવી ગયા છે. અને આ ભાઈ સુરત ગયા હતા ને તમે?
વહી આવ્યા.
વહી આવ્યા?
તઈ
ત્યાં શું કામ કરવા ગયા હતા?
ન્યા ફરવા.
ફરવા ફરીને વહી આવ્યા છે.
હમ.
જો આ બધા અમારે
બીજ આવતી હતી તો એ
બીજ આવતી હતી ને તો વહી આવ્યા, પણ એવું નથી થાય નહીં એમ કયો, શોખવટ કરો. અને અમારા જો આ ગોપી મંડળ છે એ અહીંયા ધૂન ગાય છે. આ અમારું મંદિર છે. કોણ
એમ તો પછી રડે જ ને બધા.
કરાવવાના છે. તો વિડીયો અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલનું નામ શું છે? Bolto Gujarati. તો તમારે પણ જો લાઈવ દેગના દર્શન કરવા હોય તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. જો અમારે આ બધા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા છે.
મારો મારો કટકો કાઢી લેજો નાના લાય. વાલા વાલા નાના ઓરો હોઈએ. ઉભા રહ્યો, એક કટકો ઉતરે.
તો હાલો મિત્રો, તો જો અમારે દેગ તૈયાર થઈ ગઈ છે અને આગળ દેગ હવે ઉતરવાની ફૂલ તૈયારી છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર.
આવ્યા એમ કીધું ને.
અમારા રાજા કાકા.
ઘડીક ચપ્પલ કાઢી નાખ.
ગયા તા ગયા તમે કેમ મોડા? એ
ઊભા તો રે.
કેમ મોડું થઈ ગયું?
ગામમાં ગયો તો થોડુંક કામ હતું.
ગામમાં ગયા તા? સારું હાલો, તો જો તમે વિડીયોમાં આવી ગયા હો પાછા. હું કહું યુટ્યુબમાં જોઈ ગયો. હા હાલો, તો હવે જો મિત્રો અમારે દેગ અત્યારે ઉતરે છે. અમારે આ ચિરાગભાઈ સોલંકી છે એ દેગ ઉતારે છે. તો તમે પણ આ લાઈવ દેગના દર્શન કરજો.
આ જણો ને ઉતારતો લાગે વાહ.
કોણ ઉતારે?
બોલો વાહ, વાત નહીં ઉતારે.
હા,
ક્યાં?
જો હવે અમારે બધું મંદિરમાં પણ તૈયાર થઈ ગયું છે. હાલો આય દે ચિરાગ.
હાલો મિત્રો, તો અત્યારે અમે દેગ જારી લીધી છે અને હવે જો આ બધા અમારા મંડળના સભ્યો બધા ઊભા છે. હાલો મિત્રો, તો અત્યારે અમારે દેગનું કામ થઈ ગયું છે ને હવે બધાને લેવાની છે પરસાદી. અને હું ને આ રાજાભાઈ બધા, અને તમારે પણ જો અહીંયા દેગના દર્શન કરવા અને રામાપીરના દર્શન કરવા હોય તો તમે પણ આવી જજો અમારા મંદિરે વાયશિયાળી. અને અમારું મંડળ છે રામા મંડળ, રામા મંડળનું નામ છે જયબાલ ગોપાલ રામા મંડળ. તો કોઈ પણને રમાડવું હોય તો પણ કહેજો ને એમાં અમારો કોન્ટેક્ટ નંબર પણ નાખેલો છે અને હું આમાં પોસ્ટર પણ નાખે. અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે બોલતો ગુજરાતી. જય રામાપીર. જો મિત્રો, તો અત્યારે અમારા સુરાભાઈ બધાને મળ્યા છે દેગની પરસાદી દેવા. અને જો આ બધા મિત્રો બેસી ગયા છે.
ભાઈ ઊભા.
પણ તું દયા કરો તો એ થાય ને. હવે ભાઈ ટાઈટ છે,
અરે વાત જવા દ્યો ભાઈ.
એવી ટાઈટ છે.
હા,
બહુ ટાઈટ લાગે છે બાપા અમને. હાલો તાપવા.
અમારે જો આ બધા છોકરાઓ મળ્યા છે દેગની પરસાદી ખાવાના.
અહીંયા આવે ઘડીક કમો ને.
આપણે જઈએ, આપણે જઈ જઈએ. આપણે મોડું છે ને.
તમને આવડે આવું કઈ? તો તમને શું આવડે? ખાતા આવડે? હા, આ ભાઈને ખાતા આવડે નકરું.
આવો કોને લેવી છે?
તો મિત્રો, ચિરાગભાઈ અત્યારે પ્રસાદી મીઠા છે વેસવા. અને હે દેગ
એક પણ મસ્ત બન્યો, એમાં કાંઈ ન ઘટે. હા,
પ્રસાદી કહેવાય ને,
આપે દેગ ની પ્રસાદી મસ્ત બની એમ કે છે.
એકની પૈસા
પ્રસાદી હારી જ છે.
ભાઈ તો મસ્ત બને,
એટલે કોને તમે બનાવી?
મેં બનાવી, હું જ વારે ઘરે બનાવું છું ને.
ઠેક, તમે બને એમ.
કોણ
ઠેક, સારું સારું લ્યો.
આજે વાયકા ઘટીએ.
પપ્પુ એ તો વાટકો મોઢે માંડી દીધો તો.
હા, ધોવાતા થાય ને.
તે દેગ તમને બહુ ભાવે એમ ને?
બહુ મજા.
બહુ મજા આવે.
બસ એટલે થઈ રહે.
સરસ લ્યો. તો હાલો મિત્રો, અત્યારે અમારે બેગનું કામ પણ પૂરું થઈ ગયું છે અને બધે પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે અમે થઈ ગયા છીએ ફ્રી. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે બોલતો ગુજરાતી. તો જય રામાપીર.